વગર વિચાર્યું જે કરે.
લાખો નામનો એક વણઝારો હતો. એકવાર તે એક શેઠ પાસે ગયો ને કહ્યું, મને એક વર્ષ માટે થોડા પૈસા ઉછીના આપો ને. પછી કહ્યું, તમારા પૈસા પાછા ન આપું ત્યાં સુધી મારો વફાદાર ડાઘિયો કૂતરો તમને સોંપું છું. શેઠે લાખાની પ્રમાણિકતા પર પૈસા આપ્યા. હવે બન્યું એવું કે શેઠના ઘરમાં એક દિવસ ચોરી થઈ. ચોર બધું ધન ઉઠાવી ગયા, પરંતુ કૂતરાએ તેનો પીછો પકડ્યો. પોતાના માલિકનું ધન ચોર ક્યાં છુપાવે છે તે તેણે જોઈ લીધું. સવારે શેઠ શેઠાણી જાગ્યા ત્યારે ખબર પડી કે ઘરમાં ચોરી થઈ છે. ડાઘિયો શેઠના ધોતિયાનો છેડો ખેંચવા લાગ્યો અને તેમને ધન દાટેલી જગ્યાએ લઈ ગયો. ત્યાં પોતાના પગ વડે જમીન ખોતરવા માંડ્યો. શેઠ સમજી ગયા કે કૂતરો શું કહેવા માંગે છે, તેથી તેમણે જમીન ખોદીને પોતાનું ધન, ઘરેણાં વગેરે પાછા મેળવ્યા. ડાઘિયા પર શેઠ ખૂબ ખુશ થઈ ગયા. શેઠને થયું, હવે હું ડાઘિયાને છોડી દઉં, તેથી તે પોતાના માલિક લાખાને મળી આવે. એ વિચારે શેઠે વણઝારા પર બધી વિગત જણાવતી એક ચિઠ્ઠી લખી. એ ચિઠ્ઠી ડાઘિયાના ગળે બાંધી અને તેને છોડી મૂક્યો. પોતાના માલિકને મળવા કૂતરો દોડ્યો જાય છે તેવામાં તેને સામેથી પોતાનો માલિક દેખાયો. લાખાને થયું કે ડાઘિયો શેઠને ત્યાંથી ભાગી આવ્યો લાગે છે, તેથી જ તો આટલો દોડે છે. તેણે મારી આબરૂ પર પાણી ફેરવી દીધું. આવા કુવિચારે લાખાએ ડાઘિયા પ્રત્યે તિરસ્કાર બતાવ્યો, તું કશા જ કામનો નથી, તે મારું નામ બોળ્યું, ચાલ્યો જા અહીંથી. ડાઘિયાને ખૂબ જ દુઃખ થયું. ત્યાંથી ભાગીને દૂર પડેલા પથ્થર પર તે માથું પછાડવા લાગ્યો અને છેવટે માથું પછાડી પછાડીને મરી ગયો. પછી લાખાને ડાઘિયાના ગળા ઉપર બાંધેલી ચિઠ્ઠી દેખાઈ. વાંચીને સાચી હકીકત જાણી તેને ખૂબ આઘાત લાગ્યો અને ખૂબ પસ્તાવા લાગ્યો. પણ પછી પસ્તાવાથી શું? આથી જ કહેવત છે કે વગર વિચાર્યું જે કરે તે પાછળથી પસ્તાય.